સુરતમાં ભારે વરસાદ, રોડ બેસી જવાની અનેક ઘટના બનવા પામી છે. ઉમરા ઘોડદોડ રોડના મુખ્ય માર્ગ ઉપર ભૂગર્ભ માટી ધસી જવાની ઘટના બનવા પામી. ભૂગર્ભ માટી ધસી જવાથી મનપાના દ્વારા રોડ બંધ કરાયો. ભૂગર્ભ માટી 15 ફૂટ જેટલી ધસી જવા પામી. મનપાના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા. મનપાના અધિકારીઓએ ટ્રાફિક પોલીસનો સહયોગ લઈ માર્ગ ઉપર બેરિકેડ મૂકી બંધ કરાયો.
Surat શહેરમાં જે 2 દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે એ સંદર્ભે અત્યારે ભૂગર્ભમાં ચેમ્બર નીચે ભૂગર્ભમાં સોઇલ સેટલમેન્ટથી ખાડો સર્જાયો છે.
Surat શહેરમાં છેલ્લા 2 દિવસથી જે વરસાદ પડતો હતો તેને તંત્રની પોલ ખુલતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અલગ અલગ જગ્યા પર રસ્તા તૂટી જવાની અલગ અલગ જગ્યા ઉપર ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી છે.
જેવી અમને જાણ થઈ છે, તાત્કાલિક અમે ઓબ્ઝર્વેશનમાં આવી ગયા છે અને સેફ્ટી ફર્સ્ટને ધ્યાનમાં લઈને ટ્રાફિકને કંટ્રોલ કર્યું છે અને ખાડાની ઊંડાઈ અંદાજિત 15થી 20 ફૂટ જેવી છે.
તો કે એ Surat મહાનગરપાલિકા દાવા કરતી હતી કે કામગીરી નામે, હવે આજ મહાનગરપાલિકાની કામગીરીની પોલ છે તે છતી થઈ છે અને કયા પ્રકારની કામગીરી મનપાએ કરી છે તે હવે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
તાત્કાલિક ધોરણે જરૂરી સ્કિલ લેબર અને મશીનરીને બોલાવી લેવામાં આવ્યા છે, ઓન the way છે અને સમારકામ કરતાં લગભગ 2થી 3 દિવસ જેવા થઈ જશે, અગર વરસાદ આપણે સહયોગ કરશે.
સામાન્ય એવા જ વરસાદમાં આજે પોલ છે તે છતી થઈ છે. શહેરના અનેક
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.